નમસ્તે વિદ્યાર્થીઓ, અમારી શાળાનું નામ શ્રી સરકારી માધ્યમિક શાળા ડાભી છે. અમારી કૃતિનું નામ ગાણિતિક નમૂનાઓ અને ગુણાત્મક વિચારણા છે, જે દ્વારા વિદ્યાર્થીઓ ગણિતમાં રસ ધરાવતો થાય તેમજ વિદ્યાર્થીઓમાં ગણિત વિષયમાં જિજ્ઞાસા વૃદ્ધિ વધે તેમજ તર્ક શક્તિનો વિદ્યાર્થી થાય. આવી અમે વિવિધ કુલ 12 પ્રવૃત્તિઓ લઈને આવ્યા છીએ. અમારી પ્રથમ પ્રવૃત્તિનું નામ જાદુઈ સંખ્યાઓનું ચોરસ છે, જેના દ્વારા અમે વિવિધ પાંચ કાર્ડમાં 1થી 31 સંખ્યાઓ લખીને આવ્યા છીએ, જેના દ્વારા અમે વિદ્યાર્થીઓની ઉંમર અથવા તેમની જન્મ તારીખ કહી શકીએ, જણાવી શકીએ છીએ. આ બેનને હું કહીશ, શું તમારી જન્મ તારીખ આ કાર્ડમાં છે?
ના.
આ કાર્ડમાં?
ના.
આ કાર્ડમાં?
હા.
આમાં?
ના.
આમાં?
ના.
તમારી જન્મ તારીખ 4 છે. આ નમૂનો અમે સંખ્યાઓના સરવાળા દ્વારા જણાવી શકીએ છીએ.
અમારી બીજી પ્રવૃત્તિનું નામ હાર્દિક સર કી તાસ ગેમ છે, જેમાં નવ અક્ષર આવતા હોવાથી નવ પેજ લીધા છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. હું એક પત્તું ધારવા કહીશ અને જે પત્તું ધારશે તે પત્તું હું લાવીને બતાવીશ. ગમે એક પત્તું ધારો. ગમે થપ્પા નીચે મૂકી દો. મારા પપ્પા તમે કરો. આ ગેમનું નામ હાર્દિક સર કી તાસ ગેમ હોવાથી હું હાર્દિક સરના ક્રમમાં ઉલટાવીશ. HARDIKSIR, Hardik sir ki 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 taas game TASS GAME. હવે તમે ગોઠવો. એક એક. તમે એક પત્તું ક્લિક કરો, ક્લિક કરો ખાલી. તમે કરો, કરો. આ પત્તું લઈ લો. આવી જતું. આ પત્તું અમે ક્રમ અનુસાર મેળવ્યું. આ ગેમનું નામ કાર્ડ ગેમ છે, જેના દ્વારા અમે તમારો જવાબ લાવીને બતાવીએ છીએ. ગમે એક પત્તું તમે લઈ લો. એક તમે લઈ લો. એક મને આપી દો. એક પત્તું લઈ લો. મને આપી દો. તમે જે સંખ્યા લીધી એમાં ગુણ્યા 2 કરો. તમે કર્યા? ગેલસી ઉપયોગ કરી શકો. જે જવાબ આવે એમાં ગુણ્યા 5 કરો. કર્યા? એમાં પ્લસ 4 કરી નાખો. આટલો જવાબ આવ્યો.
તમારે આટલો આવ્યો? આવી ગયો. આ કાર્ડ ગેમમાં 2 ગુણ્યા 5 ને અનુસરે છે.
પ્રવૃત્તિનું નામ 1થી 9 સંખ્યા ધારો છે, જેમાં અમે 1થી 9 સંખ્યા લીધી છે. જેમાં હું 45 અને 21 પહેલેથી જવાબ કહી દઉં છું. મને નથી ખબર કે કઈ સંખ્યા ધારશે. તમે એવી રીતે સંખ્યા ધારો કે આડી અને ઊભી લાઈન બીજી વાર ધારવાની. ધારો કે તમે 2 ધારી તો પછી આ લાઈનને આડીને ઊભી લાઈન નહીં ધારવાની. એવી રીતે 3 સંખ્યા ધારો. એ 3 સંખ્યાનો સરવાળો કરો, અંકોનો સરવાળો. હવે જે જવાબ આવે ને એમાં તમે ગુણ્યા 3 કરો અને તમે 6 ઉમેરો. તમારો જવાબ કેટલો આવ્યો?
1 આવી છે. ગુણ્યા 3.
ગુણ્યા 3 કરો.
અમારી પાંચમી પ્રવૃત્તિનું નામ છે રામાનુજન ચોરસ, જેમાં રામાનુજનના બર્થડે પરથી બનાવવામાં આવી છે, જેના દ્વારા એવી રીતે સંખ્યા ગોઠવવાની 1થી 4, જેનો ઊભો, આડો, ખૂણા કે વચ્ચેની સંખ્યાનો સરવાળો 10 જ થવો જોઈએ, જે અમે ગોઠવ્યું છે. ઊભી આડી 10 જ થશે.
હા, થઈ ગયું.
થઈ ગયું.
અમારી છઠ્ઠી પ્રવૃત્તિનું નામ વિભાજ્યતાની ચાવી છે, જેમાં 2, 4, 3, 5 એવી વિવિધ ચાવીઓ અમે દર્શાવી છે. આ પ્રવૃત્તિના આધારે સ્થાન સંખ્યા સ્થાન કિંમતના આધારે વિભાજ્યતાની ચાવી સમજાવે છે, જેમાં અમે 457 સંખ્યા લીધી છે. આ સંખ્યા એકી છે કે બેકી?
એકી.
આ સંખ્યા એકી છે, કારણ કે આપણે હંમેશા પાછળનો અંક જોઈએ છીએ. બેની ચાવી એવું જણાવે, બેની ચાવી એકમનો અંક 0, 2, 4, 6, 8 હોય તો તેને 2 વડે નિશેષ ભાગી શકાય છે. 457ને 2 વડે નિશેષ ભાગી શકાશે નહીં, કારણ કે 400ના બે ભાગ થઈ શકે છે, 200 250ના પણ થઈ શકે છે, પણ એ 7 એવો અંક છે જેનો બે ભાગ થઈ શકશે નહીં. એની પછી અમે 5ની ચાવી લઈએ તો 5ની ચાવીમાં 0 અને 5 વડે નિશેષ ભાગી શકાશે. ત્યાં અહીંયા 457માં એકમનો અંક 7 છે, જેને 5 વડે નિશેષ ભાગી શકાશે નહીં. પ્રવૃત્તિનું નામ 1થી 10 અંકનો મેજિક સરવાળો છે, જેમાં અમે નમૂના પૂરતું 1થી અને 100 સંખ્યા લઈને આવ્યા છીએ, જેમાં 1થી 10 સળંગ સંખ્યા હોય તો એનો સરવાળો અમે સરળતાથી કહી શકીએ છીએ. ધારો કે 1થી 10નો સરવાળો 55 થાય છે, તો 11થી 20નો સરવાળો 155. એવી જ રીતે 21થી 30નો સરવાળો 255, 31થી 40નો સરવાળો 355. એવી રીતે.
અમે કહી શકીએ, ઝડપથી જવાબ લાવી શકીએ છીએ.
901થી 910નો સરવાળો.
901થી 910નો સરવાળો 9055 થાય છે. આ પ્રવૃત્તિ દ્વારા અમે ગમે તેવી 10 સળંગ સંખ્યા હોય તો તેનો સરવાળો ઝડપથી કહી શકીએ છીએ. આ એક ગણિતની ટ્રીક છે. અમારી આઠમી પ્રવૃત્તિનું નામ જાદુઈ સરવાળો છે. તમે 2, 3 અથવા 4 કોઈ પણ અંકની એક સંખ્યા કહો.
202.
202. ફરીથી એક સંખ્યા કહો.
112.
100 ને
12.
ફરીથી એક સંખ્યા કહો.
213.
આ સંખ્યાનો હવે સરવાળો કરો. શું તમારો જવાબ આટલો આવી જાય છે?
આવી છે.
આ સંખ્યા અમે 9ના સરવાળાને અનુસરીને આનો જવાબ અમે મેળવીએ છીએ.
અમારી નવમી પ્રવૃત્તિનું નામ છે છુપાયેલો અંક કહેવો, જેમાં સરવાળો કરવાનો છે. તમે કોઈ પણ એક પાંચ અંક ધારો, તે અંકોનો એકબીજાથી સરવાળો કરો. કર્યો? તમે કર્યો? એમાં જે મૂળ સંખ્યા ધારી હતી તેમાંથી બાદ કરો. તેમાંથી એક અંક છોડીને પાછળના ચાર અંક મને કહો.
2330.
2330.
30.
તમે એક આગળનો એક અંક મને નહીં કીધો.
હોય.
અમારી 10મી પ્રવૃત્તિનું નામ છે ત્રણ સમાન અંક ધારવા. આ પ્રવૃત્તિમાં તમે કોઈ પણ ત્રણ સમાન અંક ધારો. ધારો કે 111, 222 એવા કોઈ ત્રણ સમાન અંક ધારો.
ધાર્યા.
ત્રણ સમાન અંક ધાર્યા, તેમાં અંકોનો સરવાળો કરો અને જેટલો સરવાળો આવ્યો તેને મૂળ સંખ્યા વડે ભાગો.
કર્યો.
તમારો જવાબ આવે અને ફરીથી અંકોનો સરવાળો કરો.
કર્યો.
સરવાળો કર્યા બાદ તેને 9 વડે ગુણો. તમારો જવાબ 90 હશે.
હા.
પ્રવૃત્તિનું નામ છે ત્રણ પાસાઓ વડે સંખ્યા જણાવી. કોઈ પણ ત્રણ પાસાઓ પાડો. તેમાં ડાબી સાઈડનો જે પ્રથમ અંક છે પાસાનો તેને ગુણ્યા 2 કરો. 2 ગુણ્યા પછી તેમાં પ્લસ 5 ઉમેરો.
કર્યા.
પછી તેને ગુણ્યા 5 કરો.
કર્યા.
તેમાં બીજા નંબરના પાસાનો અંક ઉમેરો. અંક ઉમેર્યા બાદ તેને 10 વડે ગુણો.
કર્યા.
10 વડે ગુણ્યા બાદ ત્રીજા નંબરના પાસાનો અંક ઉમેરો.
તેમની સંખ્યા જણાવી શકીએ છીએ અથવા જે અમે સિમ્બોલ આપી છે તેનો જે તેની નીચે એ જ સિમ્બોલ આવે છે. તમે કોઈ પણ બે અંકની સંખ્યા ધારો. બે અંકની સંખ્યા ધાર્યા બાદ અંકોનો સરવાળો કરો અને મૂળ સંખ્યામાંથી બાદ કરો. જે જવાબ આવે એને તમે ગુણ્યા 9 કરો અને તમે ગુણ્યા 8 કરો. તમારો જવાબ 81 આવ્યો છે અને તમારો જવાબ 64. હવે આની નીચે દેખી લો, એ જ સિમ્બોલ છે 81 નીચે.
હોવે.
પ્રમાણે બનાવવામાં આવે છે. આને સ્ટ્રિંગ આર્ટ અથવા મોડર્ન આર્ટ કહેવામાં આવે છે. આ ચોરસમાં અમે કુલ 1થી ને 240 ખીલીઓ લગાવી છે, જેમાં અમે પહેલાં બ્લેક કલરમાં 1થી ને 1, 2થી 2, 3થી 3 એવી ખીલીઓ જોડી છે. જ્યારે અમે રેડમાં 9 9 છોડી અને ફરીથી એની રિપીટ કર્યું છે. 9થી ને આ સાઈડ 9, 10થી 10 એવી રીતે જોડ્યું છે. પછી અમે યલો કલરમાં 5 છોડી છે અને ગ્રીનમાં 5 છોડી છે. જ્યારે અમે આ રચના બનાવતા હતા ત્યારે અમને નથી ખબર કે આવી રચના બનશે, પણ આવું મોડલ બન્યું. આવી જ રીતે અમે એક ષટકોણ અને એક ગોળમાં પણ આ રીતે રચના બનાવી છે.